અમે એક લક્ષ્ય લીધો છે. એ લક્ષ્ય સાથે અમારી એવી તૈયારી છે કે જ્યાં જ્યાં કોઈ નેતા ધ્યાન નહીં દે, જે પણ નેતા કોઈ પણ પાર્ટીની અંદર હશે, જે ફક્ત ને ફક્ત એવું જરૂરી નથી કે આપણા સમાજને, ગરીબ સમાજ આપણો હોય કે બીજો હોય, એ સમાજને ન્યાય નહીં મળે ત્યારે કોળી ઠાકોર સમાજની પાર્ટી ત્યાં ઊભી રહેશે અને ત્યાં આગેવાન ઊભો રાખશે. આ અમારી જવાબદારી છે.
વર્ષ 2027માં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તેને લઈને ગુજરાતના અલગ અલગ ક્ષેત્રોમાં, અલગ અલગ વિસ્તારોમાં સંગઠનો રચાઈ રહ્યા છે. અલગ અલગ સમાજ પોતાના પ્રશ્નો લઈને આગળ આવી રહ્યા છે અને તે વચ્ચે koli thakor samaj દ્વારા પણ હુંકાર કરવામાં આવ્યો છે સરકારને. એ મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. koli thakor samaj દ્વારા થોડા સમય પહેલા જ અમરેલી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી અને આ બેઠકમાં સમાજના પ્રમુખ જયેશ ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં ભાજપ સરકારમાં કે જેટલા પણ નેતાઓ કોળી ઠાકોર સમાજના સરકારમાં છે તેમના દ્વારા કોઈ પણ નિવેદન, સમાજ માટે કોઈ સારું કાર્ય નથી કરવામાં આવતું, તેઓ સમાજને સાઇડલાઇન કરી રહ્યા છે. તે રીતની વાત જે છે તે જયેશ ઠાકોર દ્વારા જણાવવામાં આવી હતી. તેમજ તેમણે વધુમાં કહ્યું હતું કે અત્યાર સુધીમાં ક્યારેય પણ કોળી ઠાકોર નિગમને કોઈ પણ ચેરમેન નથી સોંપવામાં આવ્યા, 2000 કરોડની ગ્રાન્ટ નથી આપવામાં આવી, તે રીતનું નિવેદન જયેશ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું છે. તો એકવાર તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
કોળી ઠાકોર નિગમ કે જેની અંદર સૌ ઓછામાં ઓછી ગ્રાન્ટ આપણને મળે છે, મળે છે કે નહીં? તો જ્યારે પણ ચૂંટણી હતી રાજકોટની અંદર ત્યારે પટેલ, હા, શું નામ સીએમ હતા ત્યારે, વિજય રૂપાણી ત્યારે સીએમ હતા, ત્યારે એવી કોળી ઠાકોર સમાજના જે નેતાઓ હતા એને એવી બાંહેધરી દીધી હતી, એવી મિટિંગ હતી કે ભાઈ જ્યારે પણ હું જીતીશ અથવા આ પાર્ટી જીતશે તો એને નિગમ આપવામાં આવશે. તો 2 વર્ષ સુધી તો કોઈને નિગમ, અને આ અત્યારે પણ એ નિગમ ઉપર કોઈ ચેરમેન નથી. તો એનું કારણ શું? આ નેતાઓ આપણા બધા ક્યાં ગયા છે? હે, આમ તો 39 નેતાઓ છે આપણા, શું કામ ભાગલા કરીને બેઠા છે ને? આપણે બે ભાગમાં નામ બોલી છે. મેન મુદ્દા ઉપર હવે બીજી વાત હવે કરીએ કે જે કોળી ઠાકોર સમાજની એક પાર્ટી ઊભી કરવાની હવે અમે એક લક્ષ્ય લીધો છે. એ લક્ષ્ય સાથે અમારી એવી તૈયારી છે કે જ્યાં જ્યાં કોઈ નેતા ધ્યાન નહીં દે, જે પણ નેતા કોઈ પણ પાર્ટીની અંદર હશે, જે ખાલી ફક્ત ને ફક્ત એવું જરૂરી નથી કે આપણા સમાજને, ગરીબ સમાજ આપણો હોય કે બીજો હોય, એ સમાજને ન્યાય નહીં મળે ત્યારે કોળી ઠાકોર સમાજની પાર્ટી ત્યાં ઊભી રહેશે અને ત્યાં આગેવાન ઊભો રાખશે. આ અમારી જવાબદારી છે.
જે રીતે વાત કરવામાં આવે તો જયેશ ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો સરકાર દ્વારા ઓબીસીનું વર્ગીકરણ નહીં કરવામાં આવે તેમજ 2000 કરોડની ગ્રાન્ટ નહીં ફાળવવામાં આવે તો અમે અમારી એક અલગ પોલિટિકલ પાર્ટી શરૂ કરીશું અને જ્યાં પણ અત્યાચારો થઈ રહ્યા હશે ત્યાં અમારા નેતાને ઊભા રાખીશું. તે રીતનું નિવેદન જે છે તે જયેશ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું છે. તેમજ સરકારને ચીમકી પણ આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં જો સરકાર આ શરતો જે અમારા દ્વારા મૂકવામાં આવી છે તેને કબૂલ નહીં કરે, તેનો સ્વીકાર નહીં કરે તો અમારા દ્વારા પોલિટિકલ પાર્ટી શરૂ કરવામાં આવશે, તમારા વોટ બેંકમાં ગાબડું પાડવામાં આવશે. તે રીતની વાત જયેશ ઠાકોર દ્વારા કરવામાં આવી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.